નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ખેડૂતોનો મુદ્દો, આમ તો દેશભરમાં ક્યાંય પણ ખેડૂતો એની અનેક અનેક સમસ્યાઓ હોય છે, નેતાઓ લડતા પણ હોય છે, પછી નેતાઓ સાથે થાય શું? જ્યારે વિરોધ કરવા જાય ત્યારે એમની અટકાયત કરી દેવામાં આવે. ગઈકાલે બોટાદ માર્કેટ યાર્ડથી રાજુ કરપડાની અટકાયત થઈ, એના પછી હમણાં એમને છોડી દેવામાં આવ્યા. એમને એક લાઈવ પણ કર્યું, પણ આખી ઘટના પછી સમજવું છે કે નેતા જ્યારે વિરોધ કરવા જાય, જ્યારે ખેડૂતોની સમસ્યા હોય ત્યારે એમની અટકાયત કેમ કરવામાં આવે અને આટલી ક્રૂરતા અને આ રીતના પોલીસ કેમ વર્તન કરે, એ પ્રશ્ન છે. ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય આપણી સાથે જોડાયેલા છે. ચૈતરભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. અને સૌથી પહેલો સવાલ એ છે કે રાજુ કરપડા ગઈકાલે જ્યારે ખેડૂતો સાથે ગયા, હજારોની સંખ્યામાં ખેડૂતો એમની સાથે આવ્યા વિરોધ પ્રદર્શન કરવા માટે, અને પછી રાત્રે 3 વાગે એમની અટકાયત કરી દેવામાં આવી અને હમણાં એમને છોડ્યા છે. હવે એમની તબિયત પણ ખરાબ છે અને એમને જાહેરાત પણ કરી છે કે ધરણા પર બેસશે ફરીથી.
જે પ્રકારે બોટાદ માર્કેટ યાર્ડ હોય કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડ હોય, એક બાજુ ભારતીય જનતા પાર્ટીની સરકાર એમના આપણા દેશના વડાપ્રધાન લાલ કિલ્લા ઉપરથી એવી મોટી જાહેરાત કરે છે કે આ વર્ષે કપાસના ટેકાના ભાવ 1622 રૂપિયા જેવા મળશે અને અહીંયા બજારમાં જ્યારે ખેડૂત કપાસ લઈને વેચવા જાય છે ત્યારે 1200 રૂપિયા પણ ચૂકવાય છે, 1250 રૂપિયા ચૂકવાય છે કે ઘણા જગ્યાએ તો ભેજ છે એમ કરીને ઘણો ઓછો ભાવ પણ ખેડૂતને મળે છે. ત્યારે ખેડૂતો સાથે જે પણ અન્યાય થાય છે, ખેડૂતો પોતાનો માલ લઈને ત્યાં પહોંચે એટલે એનો ભાવ ઉતરી જાય તરત. ત્યારે ખેડૂતો એમના સાથે થયેલા અન્યાય માટે ડિરેક્ટર અને જે કોઈ લોકો છે એમની પાસે જવાબદાર લોકો પર ખુલાસો માંગે છે. પ્રાંત અધિકારી પાસે એનું નિવારણ લાવવા માટેની અનેકો વાર એ લોકો રજૂઆતો કરે છે. ત્યારે આ જગતના તાત અને એમના આગેવાનો સાથે જે પ્રકારે પોલીસ એમના માર્કેટ યાર્ડમાં દરવાજા બંધ કરી દે છે, લાઇટ બંધ કરી દે છે, પીવાના પાણી બંધ કરી દે છે અને જે પ્રકારે રાતે એમના આગેવાન રાજુભાઈ કરપડા અને એમના સાથી આગેવાનો અને ખેડૂતો સાથે જે વ્યવહાર કર્યો અને જે પ્રકારે પોલીસનું વલણ દેખાય છે એ લોકશાહી દેશમાં એક અવાજને દબાવી દેવા માટેનું વલણ છે એવું લાગે છે. તમે જોયું હશે કે અંગ્રેજો જ્યારે આ દેશ પર રાજ કરતા હતા ત્યારે પણ કેટલા આંદોલનો, કેટલા ધરણાઓ, કેટલી યાત્રાઓ, કેટલી દાંડીકૂચ, કેવા કેવા પ્રકારના આંદોલનો થતા હતા, પણ ત્યારે પણ આ પ્રકારની પોલીસનું વલણ નહોતું. જ્યારે આજની ભારતીય જનતા પાર્ટીની શાસનમાં જે પોલીસ શપથ લે છે કે ભાઈ અમે સુરક્ષા, સલામતી અને શાંતિ પ્રદાન કરીશું, એની જગ્યાએ આ તો વિપક્ષના નેતાઓને કઈ રીતના દબાવી દેવા, કઈ રીતના એમને જેલોમાં નાખી દેવા, કઈ રીતના એમને લાઠીચાર્જ કરવો. જોયું તમે રાતે કઈ રીતના જઈ શકો છો? રાતે તમે એ શું તમારી એવી કેવી કઈ પ્રવૃત્તિ એ લોકો કરતા હતા કે તમારે રાતે જઈને લાઠીચાર્જ કરવો પડે? એટલે આ દુઃખદ ઘટના છે જેને અમે વખોડી કાઢીએ છીએ અને ખેડૂત નેતા રાજુ કરપડા અને ત્યાંના તમામ ખેડૂત આગેવાનો સાથે અમે બધા છે. જ્યારે અમારી જરૂર પડશે તો ચોક્કસ આવનારા દિવસોમાં અમે બોટાદ પહોંચીશું અને ગુજરાતના તમામ ખેડૂતોને ત્યાં પહોંચવાના આહવાન પણ અમે કરીશું.
રાજુ કરપડા છેલ્લા કેટલાય સમયથી આ મુદ્દે લડી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ, એટલે પ્રવીણ રામ લડવા માટે જાય તો એમની અટકાયત થાય, એમને પોલીસ લઈ જાય, chaitar vasava લડવા માટે જાય, પ્રશ્ન ઉપાડે તો એમને લઈ જાય. રાજુ કરપડા હવે આ ત્રીજા એવા નેતા છે જે હમણાંના દિવસોમાં એમને પણ પોલીસ ઉઠાઈને લઈ ગઈ છે.
તમે જોયું હશે, એક કહેવત છે, ઘરના છોકરા ઘંટી ચાટે અને ઉપાધ્યાયનો આટો. જે પ્રકારે ખેડૂતો કપાસનું વાવેતર કરે છે, મોંઘવારી દિવસે ને દિવસે વધે છે. તમે જોયું હશે બિયારણના, દવાના, ખાતરના ભાવો દર વર્ષે વધી જાય છે, સોનાનો ભાવ દર વર્ષે વધે છે. જ્યારે ખેડૂત જે અન્નદાતા છે, જે અન્ન પકવે છે, કાં તો પાક જે પણ આખા વર્ષના એમની પરસેવાની મહેનત બાદ એ પકવીને જ્યારે બજારમાં કાચો માલ વેચવા જાય છે, એનો ભાવ કેમ વધતો નથી? એનું કારણ એક જ છે કે આ ભાજપની સરકાર જે ઇનપુટ ડ્યુટી આપણે કપાસ જે અમેરિકા પાસેથી લે છે, એમાં તો ઇનપુટ ડ્યુટી એમણે ઝીરો કરી દીધી છે. એક બાજુ અમેરિકા ટેરિફ નાખે છે આપણા પર અને ત્યાંથી કાચા માલ કપાસની ખરીદી ભારતની સરકાર કરે છે અને એ પણ ઇનપુટ ડ્યુટી ઝીરોના ભાવે. તમે માહિતી માંગી શકો છો લોકસભા કે સરકાર પર. આ સરકારે એક બાજુ આપણે પાકિસ્તાન સાથે વોર કરીએ છીએ એની વાતો કરે છે અને પાકિસ્તાન પર પણ એમણે કપાસની ખરીદી કરી છે. તો તમે બહારથી આટલા મોટા પ્રમાણે કપાસની આયાત તમે સપ્ટેમ્બર સુધીમાં કરી નાખશો તો દેશના ખેડૂતોને શું ભાવ મળશે? ત્યારે જે પ્રકારે આ સરકારનું વલણ છે અને એ વલણ સામે જગતનો તાજ જ્યારે ધરણા કરે, આંદોલન કરે, તો પોલીસનો ઉપયોગ કરીને એમની સાથે લાઠીચાર્જ કરવાનો અને એમની સાથે જેલમાં પૂરવાનો જે આ સરકારની પ્રવૃત્તિ છે એની સામે ખૂબ મોટો આક્રોશ ગુજરાત અને દેશના લોકોમાં છે. અને મને લાગે છે કે આવનારા દિવસોમાં આ આંદોલન ખૂબ મોટું સ્વરૂપ પકડશે અને ગુજરાત સરકાર સુધી આંદોલન પહોંચશે એવું મને પૂરેપૂરી ખાતરી છે.
આમ આદમી પાર્ટીનું સ્ટેન્ડ શું છે આમાં? રાજુ કરપડા આટલા સમયથી લડી રહ્યા છે, હમણાં એમણે જાહેરાત પણ કરી દીધી છે છૂટ્યા પછી કે હું ધરણા પર બેસી જવાનો છું, તો આમ આદમી પાર્ટી કેવી રીતના સપોર્ટ કરશે રાજુ કરપડાને?
આમ આદમી પાર્ટી Raju karpada જે ખેડૂત નેતા છે અને જે ખેડૂતો છે એમની સાથે આમ આદમી પાર્ટી છે. તમે જોયું હશે, અગાઉ તારીખના રોજ પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજીએ પણ સુરેન્દ્રનગર ખાતે આવીને મહાપંચાયત કરી હતી અને આવનારા દિવસોમાં અમારે બોટાદ ખાતે પહોંચીને મહાપંચાયત કરવાની જરૂર પડશે ત્યારે પણ અમે ખેડૂતોને આહવાન કરીશું અને ખેડૂતોના હિતમાં ત્યાં અમે મહાપંચાયત જેવા મોટા કાર્યક્રમો પણ રાખીશું. ખેડૂતોને જ્યાં સુધી એમની જે સમસ્યાઓ છે એનું નિવારણ ના આવે અને માર્કેટ યાર્ડ, જે માર્કેટ યાર્ડની જવાબદારી શું છે? ખેડૂતો માટે તો માર્કેટ યાર્ડ બની છે અને ખેડૂતો માલ લઈને જાય એટલે માર્કેટ યાર્ડ બંધ કરી દે, મનગમતા એમના ભાવ આપે, ખાલી કરે ના કરે, જે એમની જે મનમાની છે એ મનમાની આવનારા દિવસોમાં બંધ થાય એવી અમારી માગણી છે. માર્કેટ યાર્ડોમાં તો તમે લોકો જાણો છો કોણ બેઠા છે, ભાજપના લોકો બધા બેઠા છે અને આટલી મોટી ગ્રાન્ટો સહકારી ક્ષેત્રે આવે છે તે એક હજમ કરી જાય છે. આ માર્કેટ યાર્ડ એ ખેડૂતોની સંસ્થા છે, ખેડૂતોના વિકાસ માટેની સંસ્થા છે અને તમે ખેડૂત સાથે આ પ્રકારનો વ્યવહાર કરો એ ક્યારે ચલાવી નહીં લેવાય. આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી લડવું પડે તો લડીશું, અમે ખેડૂતોને ન્યાય અપાવવાનું કામ કરીશું.
ચૈતરભાઈ, કોઈ પણ પ્રદેશના ખેડૂતો એટલે તમારા આદિવાસી પ્રદેશમાંથી આવતા ખેડૂતો હોય કે પછી આ બાજુ અંબાજીથી લઈને ઉમરગામ સુધી બધી જગ્યાએ ખેડૂતોની બહુ જ બધી સમસ્યાઓ છે. વિધાનસભામાં શું એની ચર્ચા થાય છે નિખાલસતાથી? તમે તો ત્યાં જ હોવ છો, ત્યાં ખેડૂતો માટે પ્રશ્ન પૂછાય છે, એના જવાબ હોય છે સરકાર પાસે?
હમણાં જે ચોમાસું સત્ર હતું આમાં ઘણા પ્રશ્નો હતા. અતિવૃષ્ટિથી થયેલા નુકસાનોની બાબતના વળતરના બાબતો હતી, વાવાઝોડું જે આ વિસ્તારોમાં આવ્યું તો એમાં નુકસાની થઈ એનું વળતરની બાબતો હતી અને જે વીમા કંપનીઓ દ્વારા ખેડૂતો સાથે જે વ્યવહાર કરવામાં આવે છે એ બાબતો હતી. માર્કેટ યાર્ડમાં જે છેતરપિંડીઓ થાય છે ત્યાં જે ભેજ કાઢીને મકાઈ, મગફળી અને કપાસનો જે ભાવ નીચો કરી દેવામાં જેવી અનેક રજૂઆતો હતી. પણ વિધાનસભાનું સત્ર ચોમાસુમાં માત્ર 3 દિવસમાં મળ્યું. સરકાર કેમ ડરે છે? 30 વર્ષથી તો એમનું શાસન છે, એમણે તો 15 દિવસનું સત્ર બોલાવવું જોઈએ. આ પ્રકારે સરકારને જે બહુમતી મળી છે એનો દુરુપયોગ સરકાર કરે છે અને વિધાનસભાના સત્ર પણ માત્ર એક ફોર્માલિટી હોય એ રીતનું પૂરા કરવામાં આવે છે. આવનારા દિવસોમાં જ્યારે બજેટ સત્ર ચાલુ થશે અને વિધાનસભા જ્યારે એક મહિનાથી પણ વધારે દિવસ મળવાની છે ત્યારે ચોક્કસ પ્રમાણે અમે અગાઉ પણ ખેડૂતોની રજૂઆતો કરીએ છીએ, આવનારા દિવસોમાં પણ કરીશું અને ખેડૂતોનો પક્ષ વિપક્ષ તરીકે અમે મજબૂતાઈથી વિધાનસભામાં મૂકીશું.
Okay, thank you so much Chaitarbhai, તમે અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Raju karpada પણ હવે પોલીસે એમને છોડી દીધા છે, એમને લાઈવ પણ કર્યું છે, એમની સાથે પણ વાત કરી અને પ્રયાસ કરીશું એ સમજવાનો કે ગઈકાલે રાત્રે એવું તો શું થયું કે પોલીસ આટલી આક્રોશિત થઈ ગઈ.
જી, ધન્યવાદ.